कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. અને આજે છે અમારે મહાબળેશ્વરમાં આજે ત્રીજો દિવસ અને સવારમાં 8 વાગ્યા છે અને બ્રેકફાસ્ટ કરવા ગયા છે. ઓલા લોકો ગયા?
હા, ગયા.
થઈ ગયા. અને બહારનું વાતાવરણ જોવો, ધીમું ધીમું વરસાદ ચાલુ છે અને ધુમ્મસ એ ફૂલે ફૂલ છે. આ વાતાવરણમાં જો ખુલ્લું હોત તો વધારે મજા આવત, કેમ?
તો વધારે મજા આવતા બેસવાની ને બધી.
હા, કારણ કે બેહવાની બધી ફર્સ્ટ ક્લાસ જગ્યા છે, ગ્રીનરી ફૂલે ફૂલ છે. જવડા ગાર્ડન છે અને પાછળ ત્યાં હિલ ને બધો વ્યૂ આવતો હોય ને, એકદમ ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવે. પણ હવે વરસાદ ધીમો ધીમો ચાલુ છે એટલે કાંઈ કે જવાય એવું છે નહીં. પણ તોય આગળ હવે કંઈક પ્લાન કરીએ, બંધ થાય તો. કાલ તો બંધ થઈ ગયો, કેમ?
કાલ બંધ થઈ ગયો તો હવે મજા આવી ગઈ કાલ.
હા.
આખો દિવસ.
4, 5, 6, 6, 6 કલાક બંધ રહ્યો છે એટલે બે ત્રણ સ્થળ લેવાઈ ગયા. તો આજે ઓલું ઓલ્ડ મહાબળેશ્વર મંદિરની જવું છે. જો વરસાદ ન હોય તો જવા છે. અને એના રેસ્ટોરન્ટમાં આપણે જોઈએ બ્રેકફાસ્ટમાં શું શું વસ્તુ છે, હું તમને બતાવી. તો બ્રેકફાસ્ટમાં બતાવીને તો પેનકેક છે, પછી મિસળ પાવ, મિક્સ વેજ પરાઠા, આલુ પરાઠા, ઉપમા, ઉત્તપમ અને ઢોસા. ઓકે, ઠીક છે. હવે સાંભાર છે અને ઇડલી. આપણે સાઉથ ઇન્ડિયન છે, ઇડલી ને એટલે ઢોસા ને એટલે હાલશે.
ઈ લેવું. ઢોસા ને ઇડલી બે.
લઈ લે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને પહેલાં તો.
બહુ સરસ છે આજનો બ્રેકફાસ્ટ.
એમ ને, આઈટમ તો ઘણી બધી છે.
ટેસ્ટી બધી છે.
કાંઈ નહીં, હવે લઈ આવી. કયું સારું છે વધારે?
દરેક સરસ છે. એ તો આપણે હાલે જ. ઇડલી સારી છે.
હમ હમ
આ બાજુ આ ખારી ને એ મસ્ત ટેસ્ટી છે.
ઢોસા કીધા?
જો હજી આમ જો.
કહેવાના.
આ બધું આંટો મારો, પેલી બાજુ હજી છે.
હા, જો હજી બહાર તો એટલું હતું, અહીં અંદર છે સ્ટ્રોબેરી જેલી છે, cheese garlic potato, veg puff, chocolate muffins, mango slice cake અને આ બધી બ્રેડ છે, ખારી છે અને બધા juice, guava juice, cold coffee, પાન રિફ્રેશિંગ ડ્રિંક અને ચોકોસને આ કોણ કોઈ ખાતું હોય એને માટેનું છે. અને છે મિલ્ક, સ્ટ્રોબેરી ટી અને હોટ મિલ્ક.
કેમ તારે એકલો લેવો?
હવે આપણે લઈ આવી અને ટેસ્ટ કરીએ બ્રેકફાસ્ટ કેવો છે એ.
ગરમે ગરમ લેવાય.
બ્રેકફાસ્ટમાં લઈ આવ્યા છે મસ્ત ઇડલી, ઉત્તપમ, સાંભાર, ચટણી અને ઢોસા કીધું છે. એકાદો ઢોસો ખાઈ. તો આ છે સ્ટ્રોબેરી ટી.
સ્ટ્રોબેરી ટી.
ટી જ હશે ને? છે ફર્સ્ટ ક્લાસ.
વાળતી નથી.
ના ના, સારી છે ખરેખર.
જોતો ને પરાણે પીવરાઈ.
ટેસ્ટ એને નહીં ભાવ્યું હોય, બાકી મને જ ભાવી. ખરેખર મસ્ત છે. ગરમ જ્યુસ પીતા હોય ને એવું લાગે છે. સારી. ખાવાની ખરેખર મજા લીધી હોય ને બ્રેકફાસ્ટની, તો પ્રવીણભાઈ સૌથી વધારે મજા લીધી. લગભગ આઈટમ ટેસ્ટ કરી લીધી ને, બધી મજા આવી ને? બાકી તો આ બધા જો સન્માન્યા કરે છે, કોઈક થોડું થોડુંક જરી જરી ખાધા કરે. બાકી અસલ મજા તો પ્રવીણભાઈની છે. અવતારમાં શું કામ હોય?
હે,
અવતારમાં શું કામ હોય?
આગલા અવતારમાં સાસુ હોય ને તો એને બહુ કામ કર્યું, રાત ને દિવસ મહેનત કરી.
એટલે આ અવતારમાં વહુ તરીકે વધારે આરામ
એટલે આ
હા,
હોય.
એટલે આ અવતારમાં આરામ હોય, એટલે મારે આ અવતારમાં આરામ છે.
અને આ અવતારમાં સાસુ હોય એને ગયા અવતારમાં શું કર્યું હોય?
મારે હાવ શાંતિ વાળું લોહી પીધું હોય,
એટલે હેરાન થઈ ગયો.
એ તો પણ જે હેરાન થતા હોય એને કંઈક ઓલું કર્યું હોય એમ.
એમ એ શું છે?
એને કાંઈ કર્યું હોય,
હવે આ અવતારમાં તમે એમ કહો કે ઓલી સાસુ હોય એને બહુ કામ કર્યું તો વહુ થઈ, પણ અત્યારે જે
એ વડ હાહુ હશે બીજું.
એ દોઢ આવું છે.
સાસુ છે એ ગયા અવતારમાં શું હોય છે?
એ ગૌઠા હાહુ.
એણે આરામ કર્યો હોય, એ તો સાડા હાથે ઉઠતા હોય.
એ મને એમ કે કામ વાળે છે.
એમ એમ એટલે મારે એટલે શાંતિ છે. મારે મેં આગલા જન્મમાં હાવ હોય ને તો કામ કર્યું છે.
હા, એમ તો કહું છું.
પછી એમ કે આવતા જન્મમાં ભૂકાન પાછા.
આવતા જન્મમાં ક્યાં આપણે જન્મ જ કરવો
દર વર્ષે સાચી વાત છે.
આયા કોણ?
તમે સ્વર્ગમાં જાઓ એમ?
હવે બંધ કર.
નહીં, તમે સ્વર્ગમાં જાઓ.
આરામથી આખું લાયસન્સ
પાક્કું છે?
હું તમને સ્વર્ગમાં જવા જ નહીં દઉં.
તમે જવા દેવો તને
ટાટીઓ પકડીને નરક ભેગા મારી હારવાર જ નરક.
બધાને હારે લઈ જવાના મારી એકલા ને બધાને હારે.
ન્યા જઈને શું કરવાનું?
એમાં એવું છે જેમ
હે, આવી જાવ, નાસ્તા પાણી કરશું ને મહાબળેશ્વર જાવ.
ત્યાં મહાબળેશ્વર છે.
અરે આની કરતા તો મેં જેટલું અહીંયા છે ને, આ જો આપણે એમ કહીએ ને કે અપ્સરા, તો મુસ્લિમમાં શું કે ઓલી હુર કેવી
એથી ડબલ ન્યા છે.
ભૂર.
72 હુરું મળે, એ બધું સેમ આપોઝિશન જ છે.
આવો તમારે
દીધો આ બેલા સ્ટાઈલના છે જ.
જઈને આવ્યા હોય. જઈને.
મારું એ તું સારું મારી કોઈ વાત તારથી અજાણી છે?
નહીં, કોઈ નહીં.
કોઈ નહીં. આજે હું જે કરું છું ને તમને મજાક લાગે, એ બધું હકીકત છે, એ પાછી ખબર છે.
હા, તો મેં ક્યાં કઈ ના
નહીં, એટલે પાપ ક્યારે લાગે કે તમે ઘરવાળે કે XYZ કોઈ છુપાવીને તમે કામ કરો ને તો એને બધી ખબર.
ઘરવાળીને નો કાંઈ કયો ને.
તમને ખબર હોય ને બધી. હું જે કરું.
નહીં નહીં, એ તો તને જેબમાં છો ખાતું.
અમારે છે ને 1 કલાકથી ફોટોગ્રાફી ચાલુ છે નીચે, ખૂટતી નથી.
વાહ માધુરી દીદી, વાહ વાહ. અમે હાલો ભૂલે.
ઇમરાન હાશમી.
ઈ તમ તાર આમાં વોઇસમાં કાંઈ નહીં આવે.
આમાં જ આવે, એમાં ન આવે, આમાં તો આવે ને.
નામ નથી યાદ આવતું.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કષ્ટભંજન દેવની જય.
ખોડિયાર માત કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. સીતારામ. તો વાગ્યા છે 10:30 અને રિસોર્ટથી નીકળી જવાનું છે ઓલ્ડ મહાબળેશ્વર મંદિર અને બીજું છે એક શિવકાલીન ખેડેગાંવ. આપણે અહીંની જે જૂનવાણી ગામડાની જે પદ્ધતિ રીત રિવાજ હોય ને બધા, એ પ્રમાણે એનું આખું એક મ્યુઝિયમ બનાવેલું છે.
શિવાજી મહારાજ પૂજા કરતા ને.
ક્યાં હવે તમે લેવા મળ્યા? શિવકાલીન ખેડે ગામનું છે તમારું. એટલે એ મ્યુઝિયમ જોવા જવાનું છે અને મસ્ત અત્યારે વાતાવરણ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ અને વરસાદ નથી, એટલે 4 વાગ્યા સુધી વરસાદ બતાવતો નથી, એટલે એ પહેલાં જેટલું જોવાય ને એટલું જોઈ લઈ અને પછી પાછા રિસોર્ટે વયા જાય.
રિટર્ન.
આવ્યા ને ત્યારે ધુમ્મસ હતો ને, એવો જ ધુમ્મસ થઈ ગયો છે. આગળની એક ગાડી દેખાય, બીજું કાંઈ દેખાતું નથી. વરસાદ નથી ને એટલે સારું જ થાય, ધુમ્મસ હોય ને પગી વળે.
નેચરલ પાણી પડવા ગયા છે, ડુંગરામાંથી આવતું હોય ને એવું.
મજા આવે પણ પાણી પીવાની, મીઠું લાગે,
ભલું જ છે ને.
પ્રવીણભાઈને મોકલા છે.
ભરીને લાવે છે.
મને એમ લાગતું જવા હે નહીં.
આ બધા એનાથી સગવડ છે.
હવે જવાનું છે આપણે વેના લેકની બાજુમાં છે છત્રપતિ પ્રતાપસિંહ વન ઉદ્યાન મહાબળેશ્વર ગાર્ડન છે. ગાર્ડનમાં જઈ હે આપણે ઓલા રિસોર્ટ હતી.
હા,
ઘણી છે હો મોટી,
બહુ મોટી. તમે આમ જોવો રૂબરૂ તો બહુ મોટી.
હા, અને આપણે નીચેથી ઉપર આવ્યા ને તો રસ્તામાં ઠેઠ સુધી વરસાદ આવ્યો અને અહીં ઉતર્યા ને અને વરસાદ બંધ થઈ ગયો.
અને અહીંયા ઉતરાય એટલે બંધ થઈ ગયો.
એટલે આમ તો મોસમે આપણો સાથ આપે છે કે ફરવા દે છે.
એન્જોય કરો, એન્જોય કરો.
હા, ન કરતા તમારે આમાં ફરાય એવું જ નથી જો વરસાદ આવ્યા કરે તો. પણ વરસાદ બંધ થઈ જાય એટલે વાંધો નથી આવતો. હવે જોઈએ ઉદ્યાનમાં ગાર્ડનમાં અંદર કેવું છે એ. એમને માટા મારી તોય મજા હો. વાતાવરણ એવું છે ને ધુમ્મસ વાળું.
લાગુ છે.
ગાર્ડનમાં બધાને કેવી મજા આવી?
બહુ સરસ, બહુ મજા.
સૌથી વધારે ફોટા આમ તો અહીંયા પડ્યા.
અહીંયા વ્યૂ સારો છે.
અહીંયા ફોટા પડ્યા હતા ને આપણે નીચે ગયા હતા ત્યાં વધારે.
પરેશભાઈ, તમારે કેટલા 2.5 લાખે ફોટા પગી ગયા છે?
બધા થઈ હા, પહેલેથી ભેગા કરીએ તો 2.5 ને 3 લાખ થઈ ગયા છે.
હા.
જ્યારથી ચાલુ કર્યા ને પહેલેથી ફરવા આવ્યા ત્યારથી બધાયના આપણે કાશ્મીરના તો 15,000 ફોટા ગયા હતા.
ઓ
મેમરી બધી પરેશભાઈ પાસે હાચવેલા છે.
હું તો
હા, કોઈને પાસે ફોટા જોતા હોય કોઈને તો.
હું તો બીજો બીજો 3000 કહેતો હતો.
3000, હમણાં ગાડીમાં 3000
મેં તો આ કાશ્મીર ગયા ને એમ કહેતો 3000 ફોટા.
નહીં, પણ 3000 મારે એકલા ને પછી બધાને કેમેરા ભેગા કર્યા ને એટલે 15,000 ફોટા બધા થઈને થયા હતા.
અમારે એટલા બધા જ ન જોઈએ. અમારે એટલા બધા તારા ત્રણ.
હે, પરેશભાઈ, આપણે સિંગાપુરના પછી કેટલા હતા?
સિંગાપુર એમ નહોતા આવ્યા.
ઠીક, નહોતા.
તમારે એ જ બોલાવવું હતું ને.
ના ના, અહીંયા આ ગાર્ડનમાં આ રસ્તો, આનો વ્યૂ બહુ મસ્ત, ફોટા બહુ મસ્ત આવે છે.
હા, દુબઈ હતા.
દુબઈ આવ્યો તો દુબઈ
હા,
હા, દુબઈ હતા.
આપણે હારે ગયા હોય ને ફોટોનું કલેક્શન જોતું તો આપણે બધું છે,
તો ક્યારે આપશો?
જ્યારે જોતું હોય તે.
કેરળ વાળું હશે.
તો મોકલાવો ને કાલથી ને.
લઈ જાઓ, પેન ડ્રાઈવ લેતા આવો.
હા, લઈ જ જાઓ.
મારે ઓલો લાડુ નો ઓલો વિડીયો જોઈ છે જે બસમાં એનો જ બોલતું.
ગીત ગાતો હતી એ ઓલો ડાયલોગ.
હા, અને ઓલો ડાયલોગ વાળો, એ પરેશ અંકલ હે, એ આશા આંટી કુછ નહીં બોલ રહી હે, ઈ વાળો છે ને પાર્ક નો
હા, છે
આશા આંટી, આશા આંટી મુંહ મેં મગ હે એસા કુછ.
વિડીયો, એવું કાંઈક બોલે. નહીં નહીં, એમ નથી બોલતો, ઈ વ્યવસ્થિત કંઈક ડાયલોગ બોલે છે બધા.
એ રહ્યો. એ ઓલાનો કાંઈક વિક્રમ રાઠોડ વાળો કાંઈક હતો, એ
હા, ઈ
હા, ઈ હું કહેતો ડાયલોગ એક બોલે
બધાય છે.
ઉસકે બાદ મેં આપની भी नहीं.
રાવડી રાઠોડ નો.
હા, રાવડી રાઠોડનો.
રાવડી રાઠોડ.
હા, ઈ બહુ બોલતો એ ડાયલોગ.
જો મેં બોલતા હું મેં કરતા હું.
હાલો, હવે ક્યાં જવાનું છે?
બસ બાજુમાં જ.
ડેફિનેટલી.
લેક.
હા, બોટિંગ.
કાંઈ નહીં, હાલો મળ્યા હવે બાજુમાં વેરના લેક. આ ગેમમાં રમવાનું બધી દડાવાળી છે, બોલવાળી, આવડા ગ્લાસ પાડવાના હોય એ બધી અલગ અલગ. જો ગાર્ડનમાંથી આવી ગયા મહાદેવના મંદિરે, ઓલ્ડ મહાબળેશ્વર.
ક્યાં ભરાય છે એલા? પણ
પણ અહીંયા જો ને.
આ લોકો કે રસ્તા હું કેમ છોડો રાખો?
છત્રી કોને ગઈ?
મેં કીધું આ કોક લખન ખોટો વાય છે.
ઓલ્ડ મહાબળેશ્વર મંદિર, મહાદેવના મંદિરે આવ્યા છે. અહીંયા બે ત્રણ મંદિર છે.
આ ઓલ્ડ મહાદેવ મહાબલેશ્વર મંદિર છે.
એક ઓલું પંચગંગા મંદિર છે, કંઈક પાંચ નદીનું પાણી ગૌમુખમાંથી આવે છે, પંચમુખી એવું કંઈક છે.
હા.
હા, જઈએ આગળ પહેલા મહાદેવના દર્શન કરીએ અને પછી એ મંદિરે જઈએ. અંદર વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે ને, તો તમને અહીંથી જેટલા દર્શન થાય ને એટલા બતાવી દો, પછી આગળ અંદર જઈને બતાવી દો. લેવા વિડીયો લેવા જઈએ. અંદર ફોટોગ્રાફી મનાય છે ને, એટલે તમને બહારથી કદાચ અત્યારે છે ને શિવલિંગના દર્શન કરાવી.